કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે.પી. નડ્ડાએ અંગોલાના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે.પી. નડ્ડાએ 4 મે 2025ના રોજ નવી દિલ્હી ખાતે અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્સાલ્વેસ લોરેન્સો સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન નડ્ડાએ રાષ્ટ્રપતિ લોરેન્સોને પરંપરાગત શાલ અને પુષ્પગુચ્છ ભેટ આપ્યા અને "Modi at 20: Dreams Meet Delivery" પુસ્તક ભેટમાં આપ્યું, જે અરવિંદ પનગડિયા, એસ જયશંકર અને સુધા મૂર્તિ દ્વારા લખાયેલું છે. અંગોલાના રાષ્ટ્રપતિ લોરેન્સો ભારતની રાજકીય મુલાકાત પર આવ્યા છે, જે 38 વર્ષ પછીની પ્રથમ મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે દ્વિપક્ષીય ચર્ચાઓ કરી, જેમાં બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા અને વૈશ્વિક દક્ષિણના હિતોમાં સહયોગ વધારવા પર ચર્ચા થઈ. આ મુલાકાત દરમિયાન ભારતે અંગોલાને 200 યુએસ ડોલર મિલિયનની ડિફેન્સ ક્રેડિટ લાઇન મંજૂર કરી, જે અંતર્ગત અંગોલાની સશસ્ત્ર દળોની આધુનિકીકરણ માટે સહયોગ આપવામાં આવશે. સાથે જ આયુર્વેદ, કૃષિ અને સંસ્કૃતિ ક્ષેત્રે સહયોગ માટે વિવિધ સમજૂતીપત્રો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. અંગોલાના રાષ્ટ્રપતિ લોરેન્સોએ મહાત્મા ગાંધીના સ્મારક રાજઘાટ પર પુષ્પાંજલિ અર્પણ કરી અને મુલાકાત પત્રક પર હસ્તાક્ષર કર્યા. આ મુલાકાતે ભારત અને અંગોલા વચ્ચેના સંબંધોને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે મજબૂત પાયાની સ્થાપના કરી છે.